બાળકો, આજે એક સરસ મજાની રમત રમવાની છે. ચાલો શરૂ કરીએ. આ બોટલ ફરે, જેની બાજુ આવે એને હું કહું એ કરવાનું. ફેરે ફેરે. ચાલો ચાલો, વંશી ઊભી થા. વંશી, બાળ ગીત ગા. ચાલો.
એક બિલાડી જાડી, એને પેલી સાડી. સાદી પહેરી ફરવા જાય, પેલા માથો દરવાજે, પેલા માથો માજે, વિલીને આવે છે તે મદદ એને ખાઈ ગઈ.
સરસ. ચાલો બેસી જાઓ. હિરલ, ફરીવાર ફેરવો. ચાલો દ્રષ્ટિ, ડાન્સ કરો. ચાલો ચલો, ડાન્સ કરો. સરસ. હિરલ, ફરીવાર ફેરવો. દિવ્યરાજ, દિવ્યરાજ, તારું આખું નામ બોલ. સરસ. હિરલ, ફરીવાર ફેરે. નિયમ, ઊભો થાય. ચાલો ડાન્સ કરો. સરસ. હિરલ, ફેરવો. દેવાંશી, દેવાંશી, 1 થી 5 એકડા બોલો.
1 1 2 3 4 5 5.
સરસ. ફરીવાર ફેરવો. ચાલો માહી. ચાલો 1 થી 10 એકડા બોલો.
સરસ. કેમ બાળકો, મજા આવી ને રમત રમવાની? ચાલો, તાળી પાડી દો.